Akashvani જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કयूं था पंहिंजो કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને અॼ જે કાર્યક્રમ में ફરી પાછી हिकिड़ी ख़ासी मज़ा जी માહિતી અને સાયબર ક્રાઇમ અને અન સાથે એટલે કે IT field સાથે સંકળાયેલી કેટલીક માહિતી જન સાથે પાણ શેર કयूं था अहिड़ा पंहिंजा IT जा एक्सपर्ट अहिड़ा जिगरभाई जोबनपुत्रा સાથે ॻाल्हि ॿोल कंदासीं। અને અॼु ફરી પાછો हिकिड़ो नयो વિષય ગણીને ई पाण સાથે આયા આહિयूं। કન પ્રમાણે જો વિષય आहे, હાણે કઈ પ્રકાર જો નયો ફ્રોડ હેવર थिए थो અને અન સાથે અન સામે પાણ खे कीअं બચણું અન મળી जी ॻाल्हि અॼु પાણ જીગરભાઈ સાથે કંદાસીં. રામ રામ જીગરભાઈ.
રામ રામ.
જીગરભાઈ, હાણે અॼુ કઈ નવી ॻाल्हि आहे?
હા, હાણે સૌથી પહેલાં તો આકાશવાણી જે દર્શકો કે આઉં એ જણાય જો કોશિશ કરિયાં કે પાંખે ખબર આહે કે કોઈ પણ સાયબર ક્રાઇમ में પૈસે जी લેવડ દેવડ जी ॻाल्हि વે थी કે ભઈ પૈસા બે ખાતે में હલ્યા વિયા કે મૂંખે OTP આયો ને આઉં ॾेई ॾिनो ને બે ખાતે में હલ્યો વિયો ને અहिड़ો મળે પાણ સમઝો था અને પાણ ॼાણો था।
એકદમ.
પણ હાણે પાણ खे ई ॼાણે जी ज़रूर आहे કે જે ખાતે में પૈસા વઞે था ઉ કંજા વે था, મતલબ કે જે ખાતો आहे ई કંજો વે थो।
હા, અચ્છા,
હાણે આ પાણ खे ईअं લગે કે ભઈ તો સાયબર ક્રાઇમ ક્રિમિનલ કે સાયબર ક્રાઇમ કરે વારે જો જ વે કે આઉં સાયબર ક્રાઇમ કયો आहे त મુંહિંજે જ ખાતે में પૈસા અચે વારા હૂંદા, ના, ई વાત ખોટી आहे।
અચ્છા,
મતલબ કે ભઈ જે ખાતે में थी પૈસા ઉપડ્યા ई પાંજો હુઓ, પણ જॾા જમા થયા ને ઉહે પાણ જहिड़ો हिकिड़ो નોર્મલ માણહू જ હુઓ।
હા, અચ્છા.
એટલે કે હા, એટલે કે ई જે ક્રિમિનલ आहे ઉ पंहिंजे ખાતે में પૈસા નથો ગણે।
એટલે હાણે નવી ટ્રીક, પહેલાં તો હંજે ખાતે में વંદા હુઆ त બેંક થ્રુ પાણ જાણી સઘંદા હુઆસીં કે હંજે ખાતે में વિયા આહિયે.
જી જી.
અચ્છા,
હાણે ई જે પૈસા વઞે था ई પણ અहिड़े માણહू जे ખાતે में વઞે था કે જે પણ પંઢ પણ ई વસ્તુથી કદાચ અજાણ હૂંદા કે મુંહિંજે ખાતે में જે પૈસા આયા આહિનિ ई ક્રાઇમથી આયા આહિનિ અને ई જે પૈસા આયા આહિનિ ઉન મથેથી મૂંથે કોઈ સ્ટેપ્સ ગણી શકાજે था, મતલબ કે કાયદાકીય રીતે આઉં ગુનેગાર સાબિત થઈ શકાય અહીંયા। त હાણે પાણ खे ई ॼાણે जी ज़रूर आहे કે અहिड़ी रीते कीअं थिए थो। મતલબ કે જયપુર जी અંદર હેવર જો રાજસ્થાન જયપુર जी અંદર બહુ જ સાયબર ક્રાઇમ વધી વિયા આહિનિ અને એન जी हिकिड़ी ટોળકી આખી પકડાણી आहे જંહિં મથેથી IPS Rahul Prakash ई વસ્તુ જો ખુલાસો કયાઈન કે ભઈ જે ખાતે में પૈસા અચેન था ઉ ખાતા બી જે વે था ई સાયબર ક્રાઇમ કરે વારે जा, એટલે કે સાયબર ક્રિમિનલ जा નતા વે.
નતા વે. અચ્છા,
त હાણે ई ખાતા એન કનાથી આયા કડા અને આ પાણ खे ई ॼાણે ज़रूर आहे કે ई ખાતા એન કનાથી કડાથી આયા, બરોબર। त હાણે પાણ ई ॼાણો કે ભઈ જે સિમ કાર્ડ અને જે બેંક ખાતા ઉપયોગ में અચે था એન જો પણ ખરીદ વેચાણ થઈએ તો।
એટલે એ જરાક સમજાણો ન, એ ફરીથી જરાક ચયો. સિમ કાર્ડ અને બેંક ખાતા. સિમ કાર્ડ તો પાણ સમજો કે હલો हिकिड़ो મુંહિંજો ભાઈબંધ आहे, મૂંખે ચए કે આઉં ॿાहिरां આયો આહિયાં, તો જો મૂંખે સિમ કાર્ડ થોરો ટાઈમ લાइ ખપે થો त ई તૂં ઓળખાણ ॾे. હાણે त इहे ઘટી વિયો आहे, પણ તે છતાં અહિड़ો थिए. પણ હી બેંક ખાતા જો ખરીદ વેચાણ ई સમજણ ન પઈ, જરા ડિટેલ में અસાંખે ચયો ને.
સમજાઈયા. હાણે બેંક ખાતા આ ખોલાઈજી ચાર પદ્ધતિ અથવા તો મેથડ સામે આવી आहे. હાણે એન में પહેલી મેથડ ઈ आहे કે સાયબર ફ્રોડ કરે વાળા જે વેં था એ અहिड़े સ્ટુડન્ટ્સ કે ટાર્ગેટ કરીએ था કે જે સ્કૂલ કોલેજીસ में जो અભ્યાસ કરીએ था. પાણ खे ख़बर आहे કે ઘણી મણી સરકાર जी યોજના અંતર્ગત પા 18 વર્ષથી ઓછી છોકરા જે વે, ઓછી ઉંમર જે છોકરે जा પણ અકાઉન્ટ ખોલી સઘો था. એટલે હાણે એ લોકો સૌથી પહેલાં એન કે પકડે था કે ભાઈ તોકે આઉં મહિને जा એટલા અમુક રૂપિયા ॾींदोसीं તો એવો ખાતો મૂંખે ખોલાઈ ॾે.
અચ્છા, એટલે હી છોકરા વે અની કે વઠે વઠે રૂપિયા મળે ઈ.
હા, રૂપિયા મળે. જી જી.
અચ્છા, અને ઈ 18 વરે 16 વરે जी जेको उमिरि आहे, ई લગભગ કોલેજિયન ટીન એજ પાંચ કે ચો, એન લાइ કરીને મફત में રૂપિયા અચીંદા વે, त સ્વાભાવિક રીતે ઈअं थिए કે ભલે અચે था ईअं.
હા જી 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 જી. હા હા, મૂંખે અગર 3000, 5000, 6000 રૂપિયા મળે था त मूंखे कोरो वांधो आहे, मुंहिंजो बैंक अकाउंट आउं खोलाई ॾियां, मूं कना ईअं कॾा पैसा आहिनि की आउं ही बैंक अकाउंट में रखे वारो आहियां.
હા હા, બરાબર.
પેરેન્ટ્સ जी ॼाण ॿाहिरि घणी बार ई अहिड़ो कौभान थी वञे थो की नंढा जे 16 वरस जा 15 वरस जा छोकिरा वेहनि था, उहो पंहिंजो अकाउंट खोलाई अने साइबर क्रिमिनल खे ॾेई ॾियनि था अने उन पुठियां जॾहिं क्राइम ठही वञे अने उन पुठियां जॾहिं तपास थिए अने उन पुठियां जॾहिं साम्हूं अचे की भई हीउ त भई फलाणे फलाणे जो खातो आहे, तॾहिं उहो त कोई कॉलेज के स्कूल में अभ्यास कंदो छोकिरो, એટલે કે વિદ્યાર્થી સ્ટુડન્ટ છોકરો કે છોકરી ન કરે था.
ઓહો,
એટલે સૌથી પહેલી પદ્ધતિ એ લોકો એ કરીએ था કે બહુ ઓછે રૂપિયે में નંઢે વિદ્યાર્થી કે સ્ટુડન્ટ્સ કે એ લોકો ટાર્ગેટ કરીએ था, જેન કનાથી એ લોકો ખાતો ખોલાઈ અને ચેકબુક, પાસબુક, ATM મળે ગણી ગણે था, બરોબર. અને જે સિમ કાર્ડ યુઝ થઈએ તો એ સિમ કાર્ડ પણ બે કોઈ જે નામે વેતો અને એ ખાતો જે આ એ સિમ કાર્ડ में લિંક કરી વજે था. એટલે આખે આખી જે ક્રાઇમ થીંદો એન में કડાય ક્રિમિનલ જો ઓરિજિનલ નામ, ખાતો, સિમ કાર્ડ અચંદો જ ન.
બરાબર, એટલે ફ્રોડ में પણ પાછો ફ્રોડ.
જી, ફ્રોડ में પણ ફ્રોડ થઈએ તો ખાલી સાયબર ક્રાઇમ નતા કરીએ, સાયબર ક્રાઇમ કરેલા કરીને જે વસ્તુ जी ज़रूर आहे એ વસ્તુ ગને લાય કરીએ પણ એકડો ક્રાઇમ કરીએ તા.
અચ્છા, એટલે ક્રાઇમ તે મથે ક્રાઇમ.
ક્રાઇમ તે મથે ક્રાઇમ आहे.
હા,
હાણે ॿई हिकिड़ी अहिड़ी વસ્તુ આવી आहे કે ભઈ જે કોલેજ કરી ગણન था, 20, 21, 22 વરે जा છોકરા વેન था, એની કે ઘણીવાર નોકરી જે બાને કે ભઈ અસીં આ કે ઓનલાઈન જાહેરાત લાઈક કરે જા કે ઓનલાઈન રીલ લાઈક કરે જા કે કોઈ પ્લેસ લાઈક કરે જા પૈસા ॾींદાसीं અને Facebook તે પોસ્ટ કરે આહિયો કે કી પોસ્ટ કરે જા એન તે લાઈક કરે જા કમેન્ટ કરે જા પૈસા ॾींદાसीं. એ રીતે એ લોકો સેલરી અકાઉન્ટ ખોલાઈન था અને એ સેલરી અકાઉન્ટ ખોલાઈ અને એન પુઠિયા ચવન था કે હાણે અસીં જન કે ઓપરેટ કરિયું था આજે ખાતે में त कीअं પૈસા આહિનિ ન, त અસાંખે ई એન જો ATM જો પિન વે કે ભઈ ઓનલાઈન બેન્કિંગ જો પાસવર્ડ વે ई અસાંખે ॾेई ॾियो. એટલે ઇનડાયરેક્ટલી એ લોકો એન કનાથી મળે વસ્તુ ડિટેલ ગણી ગણન था. हिकिड़ी ॿ વાર એની કે 10, 15, 20 હજાર રૂપિયા ॾियनि था, મોબાઈલ નંબર પર બે કોઈ જો વેતો અને આખે આખે ખાતો જો જે आहे એન કે त પૈસા મળે નતા જે ખોલાયા आहे વચાડો એન કે त, અને આખે આખો ખાતો જે आहे એ ક્રાઇમ में यूज़ थिए थो.
અચ્છા, त હાણે પાંકે કોરો કરે જો મતલબ કોરો થઈ શકે ઈ?
હાણે સૌથી પહેલાં त હા, સૌથી પહેલાં त પાણ खे ई ॼાણી ગને जी ज़रूर आहे કે ભઈ પાણ ધારો કે ગરીબ આહિयूं, એટલે ગરીબ ઇન the sense કે પાણ હેવર જો કી અર્ન નતા કરિયું, મતલબ કે પાંજે લાइ કરીને કોઈ ઇન્કમ જો સોર્સ ન आहे, त પાણ खे ई सम्झी ગને જો आहे કે પ્રાઇવેટ કોઈ ઇન્ડસ્ટ્રી आहे જોબ ॾने વારી કે સરકારી કોઈ યોજના आहे, इन में કॾहिं આકે ઈ નહીં ચવनि કે ભઈ અહીં અસાંખે आहे ને બેંક ખાતે જો એક્સેસ ॾेई ॾियो, ઉहो इन जो રાઇટ જ ન आहे. મતલબ કે આઉં કોઈ કે એમ્પ્લોયમેન્ટ ॾિયાં थो त મૂં કના અहिड़ो કોઈ જ રાઇટ ન आहे, મૂંખે સરકાર કે કોઈ અહિड़ો હક ન आहे ॾिने કે આઉં સામે વારે જો બેંક ખાતો ખોલાઈને इन जी મળે ડિટેલ મૂં કના રખાં અને इन में थी આઉં પૈસા ઉપાણિયા અથવા त આઉં ટ્રાન્ઝેક્શન કરિયાં, એ શક્ય ન आहे, બરોબર? એટલે પાંખે કॾહિં પણ કોઈ બી શરતે બેંક અકાઉન્ટ જો એક્સેસ કોઈ કે ॾने जी ज़रूर न आहे.
અચ્છા, એટલે નોકરી કરતા હો તો બરાબર आहे કે હાણે સમજાવી દ્યો કે ભઈ પાંખે કોઈ કે પાંજા ખાતા નંબર જે એન જી ડિટેલ કે ઉ તે ॾने जी ज़रूर न आहे।
હા હા
પણ ઘણે મળે વખત અहिड़ો थिए थो કે ઘણા વડીલ વે ई न करी सघंदा વે, त इन लाइ कोरो ई?
હા હા જી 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 હા, હાણે ई ऐं બહુ સરસ સર ॻाल्हि કયા કે હાણે ઘણી વાર કોરો હોય તો કે પા ગામડે સીમડે में વॾી જગ્યા નંઢી જગ્યા में ઘણા મળે વડીલ અहिड़ा વેતા કે જેનકે ખરેખર બેંક જો કમ કરે में તકલીફ आहे અથવા તો નતો આવડે, નતો થઈએ, શારીરિક અશક્તતા आहे અથવા તો કરી નતા શકે કોઈ પણ કારણસર.
અને ઘણે મળે ઠેકાણે અहिड़ો પણ आहे કે અના પણ ई અવેરનેસ ઓછી आहे, इन લાइ કરીને કોઈ પણ માણહू ईअं ચए કે ભઈ અહીં ધંધા ન કયો, આઉં આજે રૂપિયા રોજ ઉપાડી ॾींदोसां કે જેની ખપંदा તેની, બાકી મળે जी જવાબદારી મુંહિંજી, ही મળે આઉં રખાં તો અહીં ધંધા ન કયો, ઈ.
ઓછી आहे. જી, મુજી ચંદા ન કયો જી. त હાણે અગર પાંજો કોઈ બ્લડ રિલેશન आहे त ॻाल्हि अलॻि आहे કે અॼु મુંહિંજા કાકા વે त આઉં એની જો કમ કરતો હુઆં, મુંહિંજા ફૂઈ વે આઉં એની જો કમ કરતો હુઆં, त ॻाल्हि એકદમ અલગ आहे કે પાણ ફેમિલી મેમ્બર આહિयूं.
હા,
પણ કોઈ અજાણ્યો માણહू आहे, ભલે આજી બાજુ में રહે કે કોઈ પણ જેનકે અહીં વર્ષોથી નતા ઓળખો, त इनखे પાણ खे ई બેંક ખાતે જો એક્સેસ ॾियण जी ज़रूर न आहे. આંખે પૈસા ઉપાડણા આહિનિ त આઉં ई મના તો કે પ્રાઇવેટ વે કે સરકારી બેંક વે, અહીં ઓॾા વઞો था त આંખે ઇનફ ફેસિલિટી મળે વારી आहे કે અહીં સહેલાઈથી ઓॾાથી પૈસા ઉપાડી શકો અથવા त જમા કરાઈ શકો. હા, રહી ॻાલ્हि બેંક जी ચોપડી में એન્ટ્રી કરાઈ ઈ અહીં કોઈ કે પણ ॾेई ॾियो इन में ફરક નથો પए, પણ અહીં જॾહિં इन जो इंटरनेट जो अकाउंट जो एक्सेस અથવા त આજે ચેકબુક જો એક્સેસ કોઈ કે ॾेई ॾियो था, તॾહિં તકલીફ અચે थी કે તॾહિં હू માણહू ગમે એॾાથી પૈસા વજાઈ સઘંદો અને ગમે ઓॾાથી ઉપાડી સઘંદો, જે આજે નામ તે ટ્રાન્ઝેક્શન બોલંદો.
બરાબર, એટલે પાંખે ખબર પણ ન વે અને પાંજે ખાતે મેંથી કમકાજ થીંદો વે ઈ.
હા, કમકાજ થીંદો વે, ઓપરેટ થીંદો વે. હાણે इन जा ઘણા મળે અहिड़ा કેસ સામે આયા આહિનિ કે ખાતો મુંહિંજો आहे, નંબર આજા આહિનિ, એટલે હાણે મેસેજ કેન કે અચંદો, આ કે અચંદો.
અચ્છા, બરાબર आहे,
હાણે ई આજા નંબર આહિનિ ને ઇહે પાછા આ પાસે ન આહિનિ, ઇહે સાયબર ક્રિમિનલ પાસે આહિનિ, બરોબર?
ઉન વટે જઈએ, બરાબર आहे, જેકો અલગથી ખાતો ઓપરેટ કરે તો ઉન વટે.
એટલે ઓપરેટ કરે તો જી. હાણે મતલબ કે ખાતો જીગરભાઈ જે નામે આય ને સિમ કાર્ડ કોઈ બે જે નામે આય અને ઉ સિમ કાર્ડ પણ જેન જે નામે આય ઉન કના ના, બે કોઈ માડું કના આય.
અચ્છા.
એટલે મેસેજ પણ ઉનકે વંદો, આકે ટોટલી કીએ ખબર જ ના કે આજે ખાતે में કોલો ટ્રાન્ઝેક્શન હલેન તા.
નહીં
અને એનમે ને એનમે આઈ કડાક ને કડાક કોઈ નિર્દોષ માણું જે પૈસે જો અકાઉન્ટ જો મતલબ એક્સેસ જેનકે ડનાયો ઉ એન જો મિસયુઝ કરીને આજે ખાતે में પૈસા ઉથલાઈ ગને તો.
અચ્છા, એટલે સાવ અલગ પ્રકાર જો જ હી કમ હલે તો અહીં.
કમ હલે તો અહીં કડાય એટલે મતલબ કે કડાય પણ ફરિયાદ થીંદી કે ભાઈ મુજે ખાતે મેથી પૈસા ઉપડ્યા આહિન તો ઉનમે તો મુજો નામ હતો કે જીગરભાઈ જે ખાતે में વ્યા આહિન. હાણે જીગરભાઈ કે તો ખબર જ ના કે મુજે ખાતે में આયા આહિન. એટલે જડે પોલીસ અચદી અથવા જડે છાપે में નામ હતો તડે ખબર પહોંચી કે અચ્છા પાંજે નામે જે ક્રાઇમ થયો ઉનમે બેંક ખાતો બે કોઈ કનાવો અને એ બેંક ખાતે में એ ટ્રાન્ઝેક્શન થઈ ગયો.
અચ્છા, બરાબર.
એટલે હાણે પાંકે એકડી વસ્તુ સમજી ગને જી જરૂર આય કે પા બેંક જી ચોપડી કોઈ કે ॾियूं था इन में કોઈ પ્રશ્ન ના આય, કારણ કે ઈ त પા એન્ટ્રી જ કરાयूं था, ઉનમેં कीअं એક્સેસ મળે વારો ના આય. પણ ઇન્ટરનેટ બેન્કિંગ જો પાસવર્ડ કે ભાઈ મોબાઈલ બેન્કિંગ જો પાસવર્ડ અને પાંજી ચેકબુક ઈ કોઈ મંગી જ નતો શકે પા કના. ઈ પાંકે નોકરી ॾને વારો માણું વે કે કોઈ ॿिયો પા ધારો કે ઓછો કમાયો હતા કે વધારે કમાણી લાય કરીને પાંકે ઈ કરે જી જરૂર આય જ ન, કારણ કે એન में કોરો કમ થીંદો ઈ પાંકે ખબર નહીં. એટલે પા ઈ દઈ નતા શકો અને જો ॾींदासीं त પા પણ કડાક ને કડાક પ્રોબ્લેમ में.
त हाणे જીગરભાઈ ઈ જોયો કે हिनथी બચે જો અથવા તો हिन પ્રમાણે ઈ ફ્રોડ જા પા શિકાર ન થયો અન લાઈ કોરો કોરો કરે જો.
હાણે સૌથી પહેલાં તો પાંકે ઈ સમજી ગને જી જરૂર આય કે કડાય પણ કોઈ પણ બેંક ખાતું આય ઈ પાંજી પર્સનલ વસ્તુ આય. એટલે મતલબ કે મુજે બ્લડ રિલેશન में વે એનકે પણ આઉં ના त ચઈ જ સઘાં થો કે આઉં ઇન્ટરનેટ બેન્કિંગ જો પાસવર્ડ તોકે નહીં ॾિયાં અથવા તો ભઈ આઉં આ ચેકબુક તોકે નહીં ॾિયાં. હા, આ મૂંખે કોઈ કે ટ્રાન્ઝેક્શન કરે જો હોય त આઉં ચેકબુક में અમાઉન્ટ ભરી અને એનકે ॾીંદોસ, ચેકબુક નહીં ॾિયાં.
બરાબર.
બરોબર, કારણ કે ઈ ચેકબુક જો કોરો ઇસ્તેમાલ થીંદો ઈ મૂંખે ખબર ના, ઇન્ટરનેટ બેન્કિંગ જે પાસવર્ડ જો કોરો ઇસ્તેમાલ થીંદો ઈ મૂંખે ખબર ના. એટલે મૂંખે ઈ સમજી ગને જી જરૂર આય કે અहिड़ो કોઈ પણ મતલબ મુંહિંજો જે સેન્સિટિવ ઇન્ફોર્મેશન બેન્કિંગ जी ચોવાજે ઈ ॾને जी ज़रूर न आहे। ॿियो અગર આજે મોબાઈલ તે કॾहिं कीअं અहिड़ो OTP કે અहिड़ો કોઈ મેસેજ અચે તો ડેબિટ ક્રેડિટ જો જે आई न आहे कया, तव्हांखे તાત્કાલિક એનકે રિપોર્ટ કરે जी ज़रूर आहे કે ભઈ મૂંખે અहिड़ो મેસેજ આયો आहे, આઉં કોઈ ટ્રાન્ઝેક્શન ન કયો, જેથી કરીને કદાચ કોઈ ॿिયો અકાઉન્ટ આજે નંબર તે ઓપરેટ થીંદો હોય તો ઉન માણહू खे ख़बर પई સઘે કે ભઈ આઉં इन में ઇન્વોલ્વ નહીં આહિયાં, મૂંખે OTP આયો आहे અથવા તો મૂંખે કોરો ચવાજે મેસેજ આયો आहे પણ ઈ ખાતો મુંહિંજો ન आहे અથવા તો આઉં ઓપરેટ નથો કરાં, જેથી કરીને આઈ ઈ ક્રાઇમ में ઇન્વોલ્વ થયેથી બચી સઘ. હાણે हिकिड़ो इन जो पाण नंढो એક્ઝામ્પલ ગણી ગનો કે हिकिड़ा महिला સાયકોલોજિસ્ટ રાજસ્થાન जा, જયપુર जा, ઉની કે आहे ને ઘર બેઠા બેઠા તમે વિડીયો લાઈક કરો અને એન जा 2500 3000 રૂપિયા આંકે અસીં રોજ જા ॾીંદાસીं, અहिड़ी हिकिड़ी લાલચ ॾને में આવી અને પોઈ એની જો हिकिड़ो અકાઉન્ટ ખોલાए में આયો, બરોબર, અને એન में મળે પાસવર્ડ ને મળે ગણી ગને में આયા અને એન પુઠિયા કુર ચવાજે એન में પૈસા આયા त ન, પણ ટોટલ ઈ જે મહિલા સાયકોલોજિસ્ટ આહિનિ એન जी 43 લેક્સ રૂપીસ जी 43 લખ રૂપિયા जी છેતરપિંડી કરે में આવી.
ઓહો, એટલે ઈ સાવ અભણ વે એન સાથે થીએ તો એડો ના, બહુ ભણેલા ગણેલા વે એન સાથે પણ થઈ શકે તો ઈ મળે.
જી જી જી, બિલકુલ, કે કારણ કે ઈ એક્સેસ ડઈ ડના વા બેંક ખાતે જો.
બરાબર આય, બરાબર.
એટલે પાંકે ઈ કડે પણ ડને જી જરૂર નાય.
નાય. त જીગરભાઈ, અજ બહુ જ ખાસી મજા જી ગાલ કયા અને બહુ જ જાણે જहिड़ी માહિતી. હું તો દર વખતે આંજી માહિતી અहिड़ी જ हुए थी, પણ અજ કંઈક વિશેષ પ્રકાર जी જાણે જहिड़ी માહિતી વઈ અને એન પ્રમાણે जी જ ભઈ ઘણે મળે માહિતી સાથે પા ફરી પાછા પણ મળદાસીં. પણ હી વખત અહીં આકાશવાણી જે સ્ટુડિયો में આયા અને અસાંજે શ્રોતાએ કે ખૂબ ખાસી મજા जी માહિતી ॾिना, इन બદલ આંજો આભાર. રામ રામ, રામ રામ. અને હન સાથે જ પાંજે અજે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલા આયો आहे, त ગનો રજા, રામ રામ, રામ રામ. ही કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.